તો ભાઈ, અત્યારે છે ને હેરાન થયા હતા. કઈ રીતે અમે હેરાન થયા હતા ભાવનગરની અંદર જેલ રોડ ઉપર. તો હજી ફાઇનલી ગાઈસ, જો હજી વિડીયો ચડાવ્યા ભેગો ભાવનગર જવું પડ્યું છે. તમે જોઈ શકો છો, કૂતો હોય અત્યારે, જોઈ શકો છો તમે, કૂતો છે ભાઈ. આ રીતની કન્ડિશન છે અને તાત્કાલિક ઇમરજન્સી ભાવનગર લઈને જાઉં છું. વિડીયોમાં બન્યા રહેજો. જો અત્યારે ગાડીમાં ગારિયાધારથી નીકળી ગઈ છે. વિડીયો બનાવ્યા પછી તરત જ ભાવનગર જવાનું થયું છે અર્જન્ટ ઇમરજન્સીમાં. ફાઇનલી ગાઈઝ, અત્યારે ભાવનગર વાળા હાઈવે ઉપર ચડી ગયા છે અને પેશન્ટની કન્ડિશન અત્યારે થોડી સારી છે પહેલા કરતા અને ઇમરજન્સી ભાવનગર પહોંચવાનું છે. તો જો અત્યારે અચાનક બ્લોગ ચાલુ કરવાનું કારણ એ જ છે, રસ્તામાંથી ચાલુ કર્યો છે. જો અત્યારે જાય છે મારી ગાડી, 80 90 હો, 80 90 હો જાય છે. અને ભાઈ જો એ હું તમને કહી દઉં કે ગાડી કોઈ દી હાંકવાની નહીં, આવું કાંક હોય તો જ હાંકવાની. બાકી ગાડીની ઇકોની લિમિટ છે 60 65 60 65. ઇમરજન્સી હોય તો એ એક વાત ઓલી છે, બરોબર? એટલે નકર પછી કોમેન્ટ કરશે કે ભાઈ આટલી બધી હકાય, પણ આવું ઇમરજન્સી હોય તો એ પછી હાંકવી પડે. અને જો અત્યારે હાઈવે ઉપર શું અત્યારે મારી હારે ખુશાલ છે. શું હતું, કઈ રીતનું હતું કન્ડિશન, એ બધી હું તમને નિરાતે ડિટેલ આપીશ આખી કે કેમ અચાનક હું થયું હતું, ભાવનગર મારે જવું પડ્યું, ગાડી હાંકવી પડી, અચાનક કયો હો મારે ગાડી ખેંચવી પડી, એનું કારણ શું હતું એ હું તમને ડિટેલમાં બધું સમજાવીશ. પણ અત્યારે તો બ્લોગમાં બન્યા રહેજો. આમ તો બ્લોગ ન કહેવાય, ઇમરજન્સી કહેવાય. અને અત્યારે હું ફાઇનલી નીકળી ગયો છું અને રોડ ઉપર છું, એટલે ગાડી જાય છે.
રોડ નહીં હોય, રોડ.
તો ટ્રાફિક છે અત્યારે, ટ્રાફિક છે. અને ફાઇનલી અત્યારે ભાવનગર અમે રંગોલી પૂગ્યા છે અને આ છે ભાવનગર પહોંચી ગયા છે. હવે બસ થોડીક વારમાં અમે હોસ્પિટલે પહોંચી જવું, પછી હમણાં ફ્રી થઈને પાછું તમને અપડેટ આપું શું થયું, કઈ રીતે છે, કેવી તબિયત, બરોબર? ઘડીક રહીને પાછું તમને હું અપડેટ આપીશ શું થયું શું નહીં. અત્યારે જો અમે રંગોલી ચોકડીએ છીએ.
ફાઇનલી ગાઈઝ, આપણે ભાવનગરની અંદર પહોંચી ગયા છીએ સેફલી. હવે જો પેશન્ટને અંદર લઈ ગયા છે. ઘડીક વાર વાટે ઊભો છું અહીંયા કે હું છે, હું નહીં, હું કે છે કે ભાઈ દાખલ કરવો પડશે. ત્યાં લગીને જો અહીંયા ઊભો રહ્યો છું. જો અમારી હારે છે ને આ છે ભાવનગર જેલ રોડ ઉપર છે અત્યારે. પહોંચી ગયા છીએ અત્યારે તો કઈ તકલીફ તો થઈ નથી. આ રીતે છે. કે કે ગઢિયા સાહેબ ને આ પેશન્ટને લાવ્યા છે. કે કે ગઢિયા સાહેબ એને ત્યાં લાવ્યા છે. 1 કલાક ને કેટલી મિનિટ થઈ ભાવનગર પહોંચતા ખબર છે? 1 કલાક નામ જો કેવી રિક્ષા ઊભી છે. 1 કલાક ને 30-35 મિનિટ આસપાસ થઈ છે મારે. હવે શું છે આ પાછો અપડેટ તમને આપું. તો ભાવનગર કે કે ગઢિયા સાહેબની ન્યા જો આ ભાઈ ઇમરજન્સીમાં હતા, અત્યારે જો અહીંયા ઊભા છે. કેવું રહ્યું? સારું છે હવે? હે, હવે ખાવા પીવામાં ધ્યાન રાખવાનું, રખડવાનું. તો ભાઈ જો આ બાળકને લઈને અહીંયા હું આવ્યો હતો, અત્યારે જો રેડી થઈ ગયું છે. મને હવે મજા આવશે. અને હવે હું નીકળું છું ગારિયાધાર તરફ જવા માટે. અને જો એને કમ્પ્લીટ થઈ ગયું, કોઈ જાતની કઈ ઉપાધિ નથી એને. તો ભાઈ અત્યારે છે ને હેરાન થયા હતા. કઈ રીતે અમે હેરાન થયા હતા? ભાવનગરની અંદર જેલ રોડ ઉપર આ ખુશાલે ગાડીમાં ચાવી મૂકી દીધી હતી. હવે આ ભાઈએ જો ખોલ્યો છે કાચ. આ ભાઈએ, શું નામ છે તમારું મોટા ભાઈ? કોઈ અહીંયા એક બીજી વાત, અહીંયા કોઈ ઊભું નહોતું રહેતું, કોઈ ઊભું નહોતું રહેતું અહીંયા ચાવી હાટું. તમે ઊભા રહ્યા અને આમ જો ભાઈ, ખૂબ ખૂબ તમારો આભાર હો મારો ભાઈ.
કેવી ટ્રીક લાગી આપણી?
અરે એક નંબર મારો ભાઈ. હા ભાઈ, આભાર હો મોટભાઈ તમારો. ખુલ્લી ગઈ છે. તો જો હાલો ગાઈસ, ભાવનગરથી આવી ગયો છું ઘરે. થાકી ગયો તો આવી નાયો, કપડા બપડા બદલાયા અને આજ આરામ કર્યો. તો એ જ્યારે પેશન્ટનો મારામાં પેશન્ટ તો નહીં કહીએ કે આમ, કારણ કે અમારે ભાણિયા ભાઈ છે, પણ એનો જ્યારે ફોન આવ્યો તે હું ઘરે હતો. પછી થોડી કન્ડિશન ખરાબ હતી છોકરાની, ઇમરજન્સીમાં ભાવનગર પોગાડવો પડે એમ જ હતો, છૂટતો જ નહોતો. પછી મારા ફોન આવ્યો એટલે તાત્કાલિક ત્યાં પોગી ગયો અને કે સાહેબ કે આને ભાવનગર ભેગો કરી દો. એટલે તો ભાઈ, હું ગાડી એટલી બધી હાંકતો નથી, પણ આવું હોય તો ગાડી હાંકવી પડે. હું તમને કોઈને એમ નથી કહેતો કે તમે ગાડી હાંકો, પણ આવું હોય તો ગાડી હાંકવી પડે. પછી ભાવનગર પહોંચી ગયા, સારવાર મળી ગઈ, કમ્પ્લીટ થઈ ગયું. પછી એને ત્યાં રોકાવાનું કીધું, અને રોકાણ થઈ છે. અને હું અત્યારે જો આવી ગયો છું ઘરે. આ ઘરે આવીને પેલા નાહી નાખ્યો, થકાઈ ગયું હતું, કારણ કે શનિવાર હતો, ઘડીક આમથી આમ, આમથી આમ, બધું કામ એમાં કામમાં હતો. અને જો આટલા વાગ્યા છે, આ રીતે છે. જો શાંતિથી બેઠો છું, ઘરે આવી ગયો છું. તો મારું કામ તમને કેવું લાગ્યું આવડું આ? તો મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું થકાઈ ગયો એટલે આ રીતે બોલું છું. બસ મારા આવા નવા બ્લોગ જોવા માટે અને મારું કામ કેવું લાગ્યું ખાસ કરીને કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.